મિત્રો, ધોરણ બારની પરીક્ષા આપીને પાસ થનારા તમામ વિદ્યાર્થી મિત્રોને ધોરણ બાર પછીના અન્ય કોર્સમાં એડમિશન લેવા માટે આ વર્ષથી ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ એટલે કે જીસીએએસ પર પોતાનું નામ ફરજિયાત રજિસ્ટર કરવાનું રહેશે, તો જ કોલેજમાં એડમિશન મળશે. તારીખ એક ચાર બે હજાર ચોવીસથી ધોરણ બાર પાસનું રિઝલ્ટ આવ્યાના પંદર દિવસ સુધી રજિસ્ટ્રેશન પ્રોસેસ ચાલુ રહેશે. રજિસ્ટ્રેશન સમયે જરૂરી ડોક્યુમેન્ટ: ધોરણ બારની marksheet, photo, sign, Aadhaar card, કાયમી માટે ચાલુ રહે તેવો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, જાતિનો દાખલો એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે ફરજિયાત, ઓબીસી માટે નોન ક્રીમીલેયર સર્ટિફિકેટ ફરજિયાત. ઘર બેઠા તમારા મોબાઈલથી જીસીએએસમાં ફોર્મ ભરતા શીખવું હોય તો અમારી ચેનલમાં અલગથી વિડીયો બનાવેલ છે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને તે વિડીયો જોઈને ફોર્મ ભરી લેવું. Thank you.